નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. તપતા તાપ વચ્ચે કે કમોસમી માવઠું વરસ્યું છે. જોકે કમોસમી વરસાદ બાદ ફરી એકવાર નવી મુસીબતની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. તેમણે બે ચક્રવાત આવવાની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વંટોળની આગાહી કરતા કહ્યું છે કે 24 મેથી લઈને 25 જૂન પછી હવામાનમાં એકાએક પલટો આવવાની સંભાવનાઓ છે. વધુમાં તેમણે જણાવ્યું કે ચોમાસું વહેલું આવશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાવાની શક્યતાઓ છે. ત્યારબાદ 16મી મે પછી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત ઉદ્ભવશે, તો 24 મે સુધીમાં આંદામાન નિકોબાર ટાપુઓ પર પણ ચોમાસું બેસવાની શક્યતા તેમણે જણાવી છે. વધુમાં પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે કેરળમાં 4 દિવસ વહેલું ચોમાસું બેસી જશે, તેમજ મહારાષ્ટ્રમાં ચોમાસું 3 દિવસ વહેલું પહોંચવાની સંભાવનાઓ છે. મુંબઈમાં ચોમાસું પહોંચ્યા બાદ સ્થિર થઈ જશે. યોગ્ય હવામાન મળ્યા બાદ ચોમાસું ગુજરાત તરફ આગળ વધશે. 14થી લઈને 15 જૂન સુધીમાં ગુજરાતના વલસાડમાં ચોમાસું પહોંચી શકે છે. 27 જૂન સુધીમાં ચોમાસું સમગ્ર રાજ્યને કવર કરી લેશે. આ વખતનું ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે. મિત્રો, ગરમીને લઈને પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ફરી હીટવેવનો રાઉન્ડ આવવાનો છે. 18થી લઈને 22 મે સુધીમાં તાપમાનમાં વધારો થશે. તાપમાનમાં દરરોજ 1 ડિગ્રીનો વધારો જોવા મળશે અને 42 લઈને 44 ડિગ્રી તાપમાન જોવા મળશે, તો કેટલાક વિસ્તારોમાં 44 ડિગ્રીથી વધુ તાપમાન પણ નોંધાઈ શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે અને રેકોર્ડ બ્રેક તાપમાન નોંધાઈ રહ્યું છે. આ સાથે રાજ્યના અમુક ભાગોમાં વરસાદ પણ જોવા મળી રહ્યો છે. આ સંજોગોમાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યના હવામાન અંગે આગાહી કરી છે. તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે વાવાઝોડા અને ચોમાસા અંગે મહત્વની આગાહી કરી છે. મિત્રો, 22 મે સુધી તાપમાન ઊંચું રહેવાનું છે. આમાં અતિશય ગરમી રહેવાની છે. આ દરમિયાન 41 અને 44 ડિગ્રી તાપમાન જોવા મળશે. એ તાપમાનને કારણે અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી જાય તો તે અપવાદરૂપ રહેશે. બાકી હમણાં કોઈ માવઠાની શક્યતા નહીવત છે. મિત્રો, 25થી લઈને 30 મે દરમિયાન ફરીથી એકવાર અસ્થિરતા ઊભી થશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ જોવા મળશે. આને ધ્યાનમાં લઈને 25 તારીખ સુધીમાં ખેતીના કામોને સાચવવાની કાળજી રાખવી તેવી ખેડૂત મિત્રોને અપીલ કરવામાં આવી છે. મે મહિનાના છેલ્લા દિવસોમાં બંગાળની ખાડીમાં એક Cyclone બને તેવી શક્યતાઓ છે. એ Cyclone થોડું કમજોર રહેશે. બંગાળની ખાડીમાં જે Cyclone બનતો હોય તેનાથી આપણને કોઈ ખતરો નથી હોતો, તેનાથી આપણે ડરવાનું નથી હોતું. જો અરબી સમુદ્રમાં કોઈ Cyclone બને તો તે ગુજરાતને સીધું અસર કરતું હોય છે. મે મહિનામાં અરબી સમુદ્રમાં કોઈ Cyclone બને તેવી શક્યતા હાલ નથી દેખાતી, પરંતુ જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રમાં કદાચ Cyclone બની શકે છે. આ કોઈ આગાહી નથી, પરંતુ લાંબા ગાળાનું અનુમાન છે. જો હાલની તાપમાનની પરિસ્થિતિમાં કોઈ મોટો બદલાવ નહીં થાય તો જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રની અંદર એક Cyclone બની શકે છે.
હવે ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધશે. 18થી લઈને 20 તારીખ સુધીમાં ગમે ત્યારે ચોમાસું અંદમાન નિકોબાર ટાપુઓ પર પહોંચી શકે છે. આ વખતે ચોમાસું 3-4 દિવસ વહેલું એટલે કે 26થી લઈને 27મી આસપાસ ચોમાસું કેરળમાં પ્રવેશ કરે તેવું અનુમાન છે. મુંબઈ સુધી 3 દિવસ ચોમાસું વહેલું પહોંચી સ્થિર થઈ જાય તેવું પણ અનુમાન છે. તે બાદ ગુજરાતમાં 14 અથવા 15 જૂને ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. જો આવું થાય તો 25થી લઈને 26 જૂન સુધીમાં ચોમાસું રાજ્યના તમામ વિસ્તારોને કવર કરી લેશે. હવે મિત્રો, ગઈકાલે રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો તેની વાત કરીએ તો ગઈકાલે જસદણ, જૂનાગઢ, ઉપલેટા, અમરેલી, જૂનાગઢ, સાબરકાંઠામાં માવઠું નોંધાયું હતું. મિત્રો, જસદણના આટકોટમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. પાંચવડા, જીવાપર ગામે ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. ભારે પવનને લીધે ઘરોના છાપરા ઉડી ગયા હતા. તો આટકોટ, વીરનગર, જીવાપર અને પાંચવડામાં ખેતરોમાં પાણી પાણી થઈ ગયા છે. જૂનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો છે. સાસણ સહિતના જંગલ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. બપોર સુધી કાળઝાળ ગરમી બાદ અચાનક વાતાવરણ બદલાયું હતું. ઉપલેટા પંથકમાં 3 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉપલેટા પંથકમાં લાડ ગામમાં કમોસમી વરસાદે માજા મૂકી છે. લાડ ગામમાં ભારે પવનને કારણે વૃક્ષો અને પતરા પણ ઉડી ગયા છે. અમરેલીના લીલિયા પંથકમાં પણ કમોસમી વરસાદે પોતાની હાજરી આપી હતી. લીલિયાના ભેંસાણ, ઇંગોરાળા, સાજણબાટીના ગ્રામ્ય પંથકોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. તો જૂનાગઢના વિસાવદર પંથકમાં પણ વરસાદી માહોલ જેવું સર્જાયું હતું. વિસાવદર તાલુકાના રામપરામાં કરા સાથે વરસાદ વરસ્યો છે. તો ભર ઉનાળે કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. કરા સાથે વરસાદથી ખેતી પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. વધુમાં સાબરકાંઠા જિલ્લામાં પણ સતત બીજા દિવસે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જેમાં ખેડબ્રહ્મા, ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. મિત્રો, વરસાદ પડતા ખેડૂતોના બાજરી, જુવાર જેવા પાકોમાં નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે.